નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઢોલીડા ઢોલ રે વગાડ મારે હીંચ લેવી છે. આ ગરબો વાગતો હોય અને ઢોલકનો ધબકાર સંભળાતો હોય તો કોઈ પણ ગરબા રસિકના પગ સ્થિર ન રહે. ગુજરાતમાં નવરાત્રીમાં ગરબાનું જેટલું મહત્વ છે એટલું જ મહત્વ ઢોલકનું ગરબામાં છે. નવરાત્રીની રાતોમાં ગરબાનો તાલ માત્ર પગલાથી જ નહીં પણ ઢોલના ગુંજારવથી સર્જાય છે. આધુનિક યુગમાં જ્યાં ઇલેક્ટ્રોનિક વાજિંત્રો અને ડીજેનું ખૂબ ચલણ છે, ત્યાં પણ પાદરાના ડબગર પરિવારે ગરબાના હૃદય સમાન ઢોલક સહિત પરંપરાગત વાજિંત્રોની કળાને જીવંત રાખી છે. પાદરા નગરના ગોવિંદપુરા જકાતનાકા પાસે નવા એસટી ડેપોની ડાબી બાજુમાં વળો ત્યાં તમને દુકાનમાં નવીનભાઈના દીકરા શ્રેયસભાઈ સાથે તેમનો પરિવાર તબલા અને ઢોલકને સજાવવામાં ઓતપ્રોત જોવા મળે છે. છેલ્લા પાસઠ વર્ષથી અને પાંચમી પેઢી વાજિંત્રોની બનાવટ અને વેચાણ સાથે જોડાયેલો છે. ડબગર પરિવારના ઈલાબેન જણાવે છે કે વર્ષ ઓગણીસો સાહીઠથી તેમનો પરિવાર ઢોલક, તબલા, હાર્મોનિયમ, કચ્છી ઢોલ, નાસિક ઢોલ, ખંજરી, મંજીરા, કરતાલ, ડમરૂ અને ડાકલી જેવા વિવિધ વાજિંત્રો બનાવે છે. ભજન મંડળીઓ, શેરી ગરબા અને પરંપરાગત રીતે ગરબા વૃંદો આજે પણ તેમના વાજિંત્રો ખરીદવા અને સમારકામ કરાવવા આવે છે. વધુમાં ઉમેરતા દિવ્યાબેન જણાવે છે કે પહેલા લગ્ન પ્રસંગોમાં બેન્ડ અને ગરબામાં ઢોલક અને વાજિંત્રોના ઉપયોગના કારણે બહુ મોટા પ્રમાણમાં ધંધો થતો હતો. હવે ઓક્ટોપેડ જેવી આયાતી મ્યુઝિક સિસ્ટમના આવવાથી તેમના ધંધા પર તેની ખૂબ જ માઠી અસર પડી છે. તેમ છતાં તેઓ હિંમત હાર્યા નથી અને અવિરતપણે તેમના પરંપરાગત વ્યવસાયને જાળવી રાખ્યો છે. વડોદરાના બેલ ગામથી આવતા એક ગ્રાહક કહે છે કે તેઓ છેલ્લા દસ વર્ષથી શ્રેયસભાઈના ત્યાંથી જ વાજિંત્રો ખરીદે છે. આ સાથે તેમણે નવરાત્રી અને દિવાળીના તહેવારોમાં સ્વદેશી વસ્તુઓ ખરીદવાની અપીલ પણ કરી, જેથી આવા પરંપરાગત કારીગરોને ટેકો મળી રહે. તો નવરાત્રીમાં ઢોલનું મહત્વ અજોડ છે. ઢોલ માત્ર એક વાદ્ય નથી, પણ ગરબાના હૃદયનો ધબકાર છે. જ્યારે ઢોલ પર થપાટ પડે છે ત્યારે જાણે ધરતી ધબકી ઉઠે છે. તેનો ગુંજારવ સાંભળીને ગરબે ઘૂમનારના પગ આપોઆપ તાલ પકડે છે. ત્યારે ઇલેક્ટ્રિક મ્યુઝિક સિસ્ટમ તેનો વિકલ્પ બનવો અશક્ય લાગે છે. નવરાત્રી જેવો પરંપરાગત તહેવાર પણ હવે ડીજેના શોરમાં ગરકાવ થઈ રહ્યો છે, જેના કારણે ઢોલ, તબલા જેવા લોક સંગીત સાધનોનું મહત્વ ઘટી રહ્યું છે. ગુજરાતમાં શ્રેયસભાઈ સહિત વાજિંત્ર બનાવનાર ડબગર સમાજના અનેક લોકો હજી પણ પેઢીઓથી પરંપરાગત વ્યવસાય સાથે જોડાયેલા છે. ત્યારે સ્વદેશી ઉત્પાદનોની ખરીદીનો આગ્રહ રાખી તહેવારો, ઉત્સવોમાં આવા પરિવારોની પરંપરા અને આવડતને પ્રોત્સાહિત કરવી જોઈએ.
ડબકર પરિવારનો આ પરંપરાગત વ્યવસાયનો માત્ર તેમની ઓળખ નથી, પરંતુ પરંપરા, કળા અને લોકલ ફોર વોકલનો સંકલ્પ પણ છે. જ્યારે શ્રેયસભાઈ કામ કરી રહ્યા હતા ત્યારે તેમનું સંતાન પણ ઢોલ અને નગારા સાથે રમતું જોવા મળ્યું. આ દ્રશ્ય દર્શાવે છે કે આ પરંપરાની છઠ્ઠી પેઢી પણ આ વારસાને આગળ વધારવા માટે તૈયાર થઈ રહી છે. આ ગરબાની સિઝનમાં ઢોલ વાગે ઢમ ઢમ ઢમ, ઢોલ વાગે રમે અંબેમાં, ઢોલી તારો ઢોલ વાગે, વાગ્યો રે ઢોલ ભાઈ વાગ્યો રે ઢોલ જેવા ગરબા પર ગરબે ઝૂમતી વખતે ખેલૈયાઓ આ વાજિંત્રો બનાવનારા કારીગરોની મહેનત અને કળાને યાદ કરો અને તેમને ટેકો આપીને આપણી સંસ્કૃતિને જીવંત રાખવામાં મદદ કરીએ તેમ પણ તેમણે ઉમેર્યું છે.
આજે અમારે આ કેટલી આ ચોથી પેઢી ચાલી રહી છે, એમાં જ આ ધંધો અમારે ચાલી ટકી રહ્યો છે ના એ રીતે જ અમે કામ કરી શકીએ છીએ. અંદરવાળા આવે છે તે વખતે ઢોલકો લઈ જાય છે, કીર્તા લઈ જાય છે, ઘૂઘરા લઈ જાય છે, મંજીરા લઈ જાય છે ને ખંજરી લઈ જાય છે. અમારે આનંદ ગરબાવાળા બી આવે છે તે તે મોટો ઢોલ લઈ જાય છે ને એ ખંજરીને ઘૂઘરાને બધું લઈ જાય છે.
મારા ઘરે વાજિંત્ર વેચાય છે અને આનંદ ગરબાવાળા અને ભજન મંડળીવાળા આવે છે તો ઢોલક, મંજીરા, કીર્તન, ઘૂઘરા, ખંજરી એવું લઈ જાય છે અને શેરી ગરબાવાળા આવે છે, સ્ટીલનો ઢોલ, લાકડાનો ઢોલ એ લઈ જાય છે. અને જે પણ છે એ અમે કેટલા વર્ષોથી આ દુકાન ચલાવીએ છીએ, અમારી પાંચમી પેઢી છે અને જે પણ છે એ સભ્ય સભ્ય બધા ઘરના આ જ કામ કરીએ છીએ. અને અમારે જે ઇલેક્ટ્રોનિક વસ્તુ આવી છે ત્યાંથી આ બધો ધંધો અમારો બહુ લોસ જાય છે અને જે બી હોય એ આ લોકલ વસ્તુને અપનાવે એવું અમારી પ્રાર્થના છે.
गोवर्धन दास भाई की जो दुकान है वो ढोलक और मंजीरे बाकी वो सब यंत्र यहाँ पर मिलते हैं। तो मैं बिल बिल से आई हूँ इधर, यहीं दस साल से रह रही हूँ और दस साल से इन्हीं की दुकान से शॉपिंग करती हूँ, ठीक कराना या जो भी है वो सब। तो मेरा के आ, हम ढोलक लेते हैं, अपने भजन करते हैं, भजन मंडली के लिए, गायन जो भी है उसके लिए। तो मेरा कहना बस यही है कि जो भी इलेक्ट्रॉनिक यंत्र है सभी लोग उसको छोड़कर और अपना स्वदेशी चीज़ अपनाएं, भजन करें, कीर्तन करें, लेकिन स्वदेशी चीज़ों के साथ में। यही हमारे देश के लिए मेरा मैसेज है कि वो अपनी स्वदेशी चीज़ों को ज़रूर अपनाएं। समय के साथ लोग ना इतना बढ़ गए हैं कि अपने देश की अपनी खूबियों को, अपनी चीज़ों को भूलते जा रहे हैं, बस स्वदेशी चीज़ों को देखकर उनकी ओर ही आकर्षित हो रहे हैं। ऐसा ना करें। मेरा कहना है कि अपने त्योहारों को, अपने उत्सवों को, जैसे दिवाली है, नवरात्रि है, गरबा है, उनमें अपने ही स्वदेशी चीज़ों को अपनाएं, हमेशा उन्हीं का प्रयोग करें, तो उन चीज़ों के साथ अलग ही मज़ा आएगा, अलग ही आनंद आएगा।
Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.